જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે એક Hero Splendor લઈને આવ્યા છીએ. આ Splendor વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે મિત્રો. સાવ ઓછું બજેટ છે આ ગાડીનું, સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઓલ ઘંટડીનું બટન પણ પ્રેસ કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય, મોડલ વિશે જણાવું તો મોડલ 2018નું મોડલ રહેશે. વન ઓનર Splendor છે. આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે, સાચવેલી ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એન્જિન પાવરફુલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય તો ગાડીના કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીવાળા ભાઈના નંબર, ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે. 9331વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 9331136001 તે વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને આ Splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો તમે વહેલા તે પહેલાં બુક કરાવી શકો છો અને તમે ઓનલાઈન આખા ગુજરાતમાંથી તમે ગમે ત્યાંથી ઓનલાઈન ઘરે બેઠા પણ ગાડી મંગાવી શકો છો. વહેલા તે પહેલાં મિત્રો બુક કરાવો. જે કોઈને મારા ભાઈઓ મિત્રોની આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તે પહેલાં બુકિંગ કરાવી શકો છો. આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત વિશે વાત કરું તો કિંમત 40,000 રાખેલી છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે આ Hero Splendor ખરીદવાનું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ભૌતિકભાઈ પાસે ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર જોવા મળી રહેશે. તમારે આ બાઇક ખરીદવાની હોય આ Splendor તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે ભૌતિકભાઈના નંબર. તમે તે ભાઈને ફોન કરીને ભૌતિકભાઈ પાસેથી આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. આખી ગાડી ઓરિજિનલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો આ નંબર આપણો જાહેરાત માટેનો નંબર છે, વિડીયો બનાવવા માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો, આપણે વિડીયો બનાવી આપીશું.